જય શ્રી કૃષ્ણ. હવે હું રસોડામાં જઈ રહ્યો છું. રસોડામાં શું ચાલી રહ્યું છે એ ચેક કરવા આવ્યો છું. હા, અમારા મોટા બેન છે. શું કરો છો?
હા.
હા?
નાસ્તો કરવા બેઠા.
નાસ્તામાં શું લીધું છે?
થેપલા.
થેપલા મેથીના?
મેથીના થેપલા.
હા, ચા તો દેખાતો નથી.
ચા પતી ગયું.
પતી ગયો? બીજો લેવો છે?
લઈ લેવો.
હા, ચલો. તમાર ભાભી શું કરી?
થેપલા બનાવી.
હા, ગરમ ગરમ થેપલા બનાવે છે.
ગરમ ગરમ થેપલા બનાવું છું.
હા, થેપલો બનાવતા.
ગરમ ગરમ થેપલા બનાવીને મારા નણંદ બન ખવડાવું ને.
હા, ખવડાવો ખવડાવો. હા, બરોબર આવડે ને થેપલો બનાવતો?
આવડે, જેવો આવડી એવડો.
આ બતાવો ને એક કેવું છે?
આ રહ્યો ને.
હા, જો આ મેથીના થેપલા, આ લોટનો પેડો, આ વળેલું થેપલું. વાહ વાહ, સરસ સરસ સરસ.
વાળી મૂકી. એ ફૈબા તો હેડ્યો ઘંટી પર. ફૈબા તો હેડે, એવાના ઘર જ દરવાજો ખોલતા નહીં આવડતું. જોજો, દરવાજો ખોલી નહીં આવડતો ખોલતા. હેડ્યો. બહુ કોમ કરાય નહીં મને, નહીં બહુ કોમ કરાય ને. હેડે વહેલા વહેલા ટાઢનો.
તોય તાકને આજ તો વાંધો.
આજ વાદળો કરી દીધો એ પાછો આકાશમાં તો. હેડ્યા ભાઈ બુન બે જણા, ભાઈ મૂકવા હેડ્યા બુનના. તો આ બાપ દીકરો બે વાતો કરી. હું વાતો કરી શી ઘર? હું વાતો કરો લે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું શું લાયા પાર્લર માટે ને?
લાયા આ પાર્લરની લાઇટિંગ માટે લાયા.
હા, એ તો પાવર જોવે. અને આ રૂમમાં હરખું નહીં કરવાનું સાહેબ બધું. તમારે કેટલે રે ઇલેક્ટ્રિક વાળો?
હું
આ ગોળો ને એવું નહીં લગાવવાનું?
લગાવવાનું પણ પેલો આવે તાણે ને.
હજી બેટરી લાયા પાર્લર માટે.
ચાર્જર લાયા, બેટરી ચાર્જ કરવા.
ચાર્જર લાયા બે. હા, હારું, વાંધો નહીં. કેવો ભાઈ?
બસ શાંતિ, પક્કડ નથી મળતું.
પકડ નથી મળતું? પકડ એ રૂમમાં રહી. જો જો મારા ભાઈએ ખોળા ઢંઢોળા કરી, મેં પોતું કર્યું ને હવે બગાડવાનું ચાલુ કરી દીધું. ખોળા ઢંઢોળા ચાલુ કરે કબાટના ડ્રોવરમાંથી. તો
નહીં.
ના હોય તો મૂકી દો તારે બધી હેડ. જે ખોળા એ ના મળ્યું તે પછી. જો અમારા દક્ષુભાઈ હવે બધું હરખું કરવા માંડે, વાયરો જોઈન્ટ કરશી બેટરીના. ઇલેક્ટ્રિક્શન થઈ જાય કહેવાય.
ઇલેક્ટ્રિશિયન ઇલેક્ટ્રિશિયન થઈ ગયા નહીં?
લાલ કાળો જોજે.
હા, નહીં કેવું.
એને આવડે છે?
ખાલી એક આપા એક લોચા હી.
એને આવડે છે?
આમાં જે વાયર હે ને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ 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 વિડીયોમાં.
ભાઈ.
આજ તો દિવસ કામ રવિવાર છે એટલે કામ કરી કરીને હવે નવરે મળે છે વિડીયો ઉતારવા. અને બપોરની રસોઈ કરી દીધી છે, પણ ખાવા કોઈ આવતું નહીં. બોલો, બહાર બેસી રહે એ બધા, પણ ખાવા નહીં આવતા. રસોઈ તો તૈયાર કરી દીધી છે, શાકના રોટલા ને એવું અને હલવો ને એવું. અમારા ભાઈ જોજે, આમથી આમનો આમથી આમ ઓટા મારી છે, આમથી આમનો ઓટા મારી છે. બાય બાય કરી છે. Bye bye.
Guys, bye bye.
હા, બાય બાય. હવે મને ખબર પડી કે ભગવાને અમને માણસ બનાવીને મોકલ્યા હતા દક્ષુ, પણ બધાએ આપણને ગાય જ બનાવી દીધા.
હા. સરસ.
રેડો સાહેબ, ખાવા એડો. ઓય.
હા.
ખાવા.
થઈ ગયું?
હવ.
એટલું ઝડપી બનાવ્યું છે.
ઝડપી બનાવી દીધું ખાવાનું. ફટફટ ફટફટ નહીં ખાવાનું બનાવી દીધું, શાકના રોટલા. હેડો, ખાવાની તૈયારીઓ કરી.